આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
વેડ રોડ સ્થિત પાપડ બનાવતી કંપનીએ કામદારોને છૂટા કરતા ચર્ચાનો વિષય બની ગયો હતો. જો કે દિવાળીના સમયે કામદારોને અચાનક છૂટા કરી દેવાતા તેમના ઉપર વીજળી પડી હોય તેવું લાગી રહ્યું હતું. સમગ્ર બાબત તૃપ્તિ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ જૈનમ પાપડ નામની કંપનીની આવેલ છે, જેની સામે કામદારોના ધરણા પણ થયા હોવાના પણ દ્રશ્યો સામે આવતા ખળભળાટ મચી ગયો હતો. છૂટા કરાયેલા કામદારોમાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. અચાનક જ વેડ રોડ સ્થિત પાપડ બનાવતી જૈનમ કંપનીએ કારીગરોને છૂટા કરી તેનું પોત પ્રકાશ્યું હતું. આમ દિવાળીના સમયે જ ફેક્ટરીમાંથી કારીગરોને છૂટા કરવાની બાબત સામે આવી હતી. સમગ્ર ઘટનાની હકીકત પ્રમાણે જૈનમ નામક પાપડ બનાવતી કંપનીના યુનિટમાં અનેક કારીગરો કામ કરીને રોજગાર રળતા હતા, જેમાં છેલ્લા 25 વર્ષથી મહિલા કામદારો ફરજ બજાવતી હતી. વધુમાં જાણવા મળ્યા પ્રમાણે આજ દિન સુધીનું કારીગરોએ તેમના જમા થયેલ પીએફની પણ માંગણી કરીને તેમનો રોષ ઠાલવ્યો હતો. કારીગરોની માંગણીનો ટેકો આપવા માટે રાષ્ટ્રીય મજદૂર સેના યુનિયન પણ આવ્યું હતું અને કારીગરો આ યુનિયનના નેજા હેઠળ ધરણા પ્રદર્શન પણ કર્યા હોવાની માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ હતી. વધુમાં કામદારોએ લોકડાઉન દરમિયાન કરેલ કામનો પગાર પણ કંપનીના કરતા હર્તાને ચૂકવવાની પણ માંગ કરી હતી, તો કેટલાક કારીગરોએ તેઓની નોકરી પર પરત લેવાની પણ માંગ કરી હતી. બીજી બાજુ જીદે ચઢેલ કેટલીક મહિલા કર્મચારી કંપની સામે જ ધરણા પર બેસતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ હતી. Satyaday.com, Surat.
Motilal Ratanbhai Salunke.
આજે કઈ જગ્યાએ કઈ પ્રકારનો વિરોધ નોંધવામાં આવી રહ્યો છે?
અમે જૈનમ પાપડ તૃપ્તિ ઇન્ડસ્ટ્રી વેડ રોડ ખાતે બેસેલા છે, જે મહિલા કામદારોને ન્યાય આપવા માટે.
કેટલી મહિલાઓ છે, શા માટે છૂટી કરી દેવામાં આવી?
આશરે 30 મહિલાઓ છે અને એ લોકોને લોકડાઉન દરમિયાન છૂટક કરવામાં આવ્યું હતું. ત્યાર પછી એ લોકોને નોકરી પર મૂકવામાં આવેલો, પછી એ લોકોને પાછી રિટર્ન એ લોકો કામ પર કાઢવામાં આવ્યું છે. અને પછી એ લોકો જ્યારે એ લોકોને લોકડાઉન દરમિયાન પગાર અને એ લોકોની સર્વિસ પગાર માંગવાની કોશિશ કરી તો એ લોકોને ચોખ્ખું કીધું, તમે અહીંથી જતા રહો, તમને કંઈ એનો લાભ કંઈ મળશે નહીં, અને તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, મારું ઉપર ઘણી બધી લાગવડ છે, તમારે ગમે ત્યાં જાઓ, મારું કંઈ કોઈ ઉખાડી જવા નથી અને પોલીસમાં બી જશો તો તમને કોઈ એ કરશે નહીં.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે કે જે મહિલાઓ અહીંયા બેઠી છે એ લોકોને જે 25 વર્ષ જે એમનો હક છે, જે સર્વિસ પગાર છે એમને મળે અને લોકડાઉન દરમિયાન પગાર એમને મળે, એ જ અમારી માંગણી છે.
હા, બસ નીકળ્યો, હા.
જીગર, સાંભળ ને, આજે રજા લઈ લે ને. આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું.
કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું?
અરે ના, બહાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે.
સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરાવી લે.
ના ના ના, આપણને કોરોના આવ્યો તો?
તું રેશિયો તો જો, રોજના 70,000 ટેસ્ટ થાય છે, જેમાંથી 1300 જેટલા જ પોઝિટિવ આવે છે.
પોઝિટિવ?
બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી, પપ્પા, તું, સૂરજ, બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો?
કંઈક તો સારું બોલ.
સારું નહીં, બેસ્ટ છે. Test is the best.
My husband is best.
તો ચાલો ટેસ્ટ કરાવી આવીએ.
યસ.
મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ. તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ is best.
પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.